નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દેશમાં જે તાનાશાહી તત્વો શાસન કરી રહ્યા છે, હું તાનાશાહી શબ્દ એટલા માટે વાપરી રહ્યો છું કે સામાન્ય પ્રજાને એ ખબર નથી કે કેવા કાયદા ઘડાઈ રહ્યા છે. વિપક્ષોને સંસદમાંથી સસ્પેન્ડ કરીને ચર્ચા વગર જે કાયદાઓ પસાર થઈ રહ્યા છે એ કાયદાઓ લોકશાહીનો ધનોત પનોત કાઢી નાખનારા છે. એના વિશે આપણે ભવિષ્યમાં વિગતે વાત કરીશું, પરંતુ આજે આ લોકશાહીને માથે જે ખતરો ઊભો થયો છે અને એની સામે સંયુક્ત વિપક્ષી મોરચો ઇન્ડિયા ગઠબંધન એણે આજે દિલ્હીમાં જંતરમંતર અને દેશભરમાં જે વિરોધ નોંધાવવા માટે મહારેલીઓનું આયોજન કર્યું છે એની વાત કરવાના છીએ. રાજકીય વાત તો આપણે કરવાના જ છીએ, બંધારણ બચાવવાની વાત આપણે કરવાના છીએ, લોકશાહી બચાવવાની વાત કરવાના છીએ, પણ સાથે સાથે એક માઠા સમાચાર પણ આવી રહ્યા છે, એનો ઉલ્લેખ મારે કરવો પડે. મશહૂર લેખિકા અમૃતા પ્રીતમ, તમને ખ્યાલ હશે કે રસીદી ટિકટ એ એમની આત્મકથા હતી અને આ પંજાબી લેખિકા એ મન મોકળાશથી પોતાની આત્મકથા લખે છે. એ રસીદી ટિકટ એનો ગુજરાતી અનુવાદ એ સુરેશ દલાલ ના ખાસ પ્રયાસોથી તખ્તાવાલા એ મુંબઈની તાજ હોટેલમાં જ્યારે એનું લોકાર્પણ કાર્યક્રમ યોજ્યો ત્યારે અમે ઉપસ્થિત હતા અને અમૃતા પ્રીતમ પણ હતા. એ અમૃતા પ્રીતમના બહુ જ લાંબા સમય સુધી જે મિત્ર રહ્યા, એમના સાથી રહ્યા, એ મશહૂર પેઇન્ટર અને એમના અંતરંગ મિત્ર ઇમરોઝ, એ ઇમરોઝ નું 97 વર્ષની વયે નિધન થયું. એટલે અમારે એનો ઉલ્લેખ એટલા માટે કરવો પડે કે અમૃતા પ્રીતમના એક બહુ જ અંતરંગ મિત્ર એટલે સાહિર લુધિયાનવી અને બીજા એમના સાથી વર્ષો સુધી એમની સાથે રહ્યા, એમના કરતા ઉંમરમાં ખૂબ નાના, પણ એમની સાથે એમને રહેવાનું પસંદ હતું, એ ઇમરોઝ એ 97 વર્ષની વયે લાંબી બીમારી બાદ એમનું નિધન થયું. આજે વાત મહારેલીની કરવાની છે અને મહારેલી ઇન્ડિયા અલાયન્સ જ્યારે કરે છે ત્યારે જંતર મંતર પર કરે છે. દિલ્હીમાં જંતર મંતર પર વિરોધી પ્રદર્શન કરવાની એક પરંપરા છે. સરકારોના બહેરા કાને પ્રજાના પ્રશ્નો એની વાત પહોંચે એટલા માટે જંતર મંતર પર રેલી યોજાય. પછી એ ઓલ્ડ પેન્શન માટે પેન્શનરોની રેલી યોજાતી હોય કે પછી ઓલિમ્પિકમાં કુસ્તીબાજો જે મેડલ લઈને આવ્યા હોય અને જેમની જાતીય સતામણી થતી હોય એમની રેલી હોય અથવા એમના દેખાવો હોય કે પછી લશ્કરના, ભારતીય લશ્કરના જાંબાજ જવાનો અને અધિકારીઓ એ પોતાના અધિકારો માટે એ કેન્દ્ર સરકારના બહેરા કાને પોતાની માગણીઓ એ રજૂ કરતા હોય, વન રેન્ક વન પેન્શનની વાતો ના વચન એમને આપવામાં આવ્યા હોય પણ એનો અમલ ન થતો હોય ત્યારે જંતર મંતર પર એ દેખાવો યોજે એવી એક પરંપરા છે. જો કે અત્યારની જે સરકાર છે એને કોઈ વિરોધી દેખાવો ગમતા નથી, એનો કોઈ વિરોધ કરે એ રાષ્ટ્રદ્રોહી ગણાય છે. અને હવે જે કાયદાઓ તેમણે 3 કાયદાઓ હમણાં પસાર કર્યા છે, એ કાયદાઓમાં જે ખતરનાક જોગવાઈઓ એમણે કરી છે, માનનીય ગૃહમંત્રી અમિત શાહે એ બંને ગૃહોમાં પસાર કરાવીને એ ભવિષ્યમાં એમના સમર્થકોને માટે પણ કેટલા જોખમી થઈ શકશે એ આપણે ક્યારેક એનું વિશ્લેષણ કરીશું. પરંતુ આજે એટલે કે 22 ડિસેમ્બર 2023ના રોજ સંસદના જે કામકાજમાં માત્ર સંસદની સુરક્ષા અંગે પ્રશ્નો કરનારા 150 થી વધારે સંસદ સભ્યોને, બંને ગૃહના સંસદ સભ્યોને, લોકસભા અને રાજ્યસભાના સભ્યોને જે રીતે ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા અને લોકશાહીનું ખુલ્લેઆમ ચીરહરણ કરવામાં આવ્યું, એની સામે આ મહારેલી યોજાઈ રહી છે. અને એ મંચ પર ઇન્ડિયા અલાયન્સના 28એ 28 રાજકીય પક્ષો, એના નેતાઓ એ ઉપસ્થિત છે અને એમણે પોતપોતાની વાત રજૂ કરી. જે ગોદી મીડિયા કહેવાય છે, એ ગોદી મીડિયામાં ઇન્ડિયા ગઠબંધન જે છે એના વિશે ભરતા જ અહેવાલો આવે છે, પરંતુ તમારે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ તમે જ્યારે સબસ્ક્રાઇબ કરો કે સાંભળો, એને મોનિટર કરો, ત્યારે તમને સાચી વાત, ટકોરાબંધ વાત મળવાની છે. આ મહારેલીમાં તમામ રાજકીય પક્ષો, વિપક્ષો એ એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા ગઠબંધન, એની જે કેન્દ્ર સરકાર છે એ અને ખાસ કરીને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માનનીય ગૃહમંત્રી અમિત શાહ કેવી રીતે શાસન કરી રહ્યા છે અને વિરોધી અવાજને કઈ રીતે બંધ કરી રહ્યા છે, રાષ્ટ્રના હિતમાં રજૂ કરાતા અવાજને પણ ખતમ કરી નાખવા માંગે છે અને વાતો ઇન્દિરા ગાંધીની 1975-77ની ઇમરજન્સીની કરે છે, એ નિરક્ષીર થાય છે. ઇન્દિરા ગાંધીએ તો જાન્યુઆરી 1977માં ચૂંટણી આપી હતી, પરંતુ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ કદાચ કદાચ શ્રીમતી ગાંધીના રાજકીય વારસ ગણાતા હતા. એ સંજય ગાંધીએ જે રીતે 30-40 વર્ષ સુધી આ દેશમાં ચૂંટણીની જરૂર નથી એ દિશામાં આગળ વધી રહ્યા હોય, સંજય ગાંધીનું અનુસરણ કરી રહ્યા હોય એવી એક સ્થિતિ નિર્માણ થઈ રહી છે એમના થકી, એવું લાગ્યા વિના રહેતું નથી. પરંતુ આ દેશ એ લોકતંત્રને પ્રેમ કરનારો દેશ છે અને પાપનો ઘડો ભરાઈ જાય ત્યારે ભલભલા ઘર ભેગા થાય છે. ઇન્દિરા ગાંધી પોતે પણ હારી ગયા હતા માર્ચ 1977ની ચૂંટણીમાં વડાપ્રધાન હોવા છતાં, અને એમના રાજકીય વારસ જેમને ચૂંટણી ખપતી નહોતી એ સંજય ગાંધી પણ હારી ગયા હતા. એ વાત આપણે અત્યારે યાદ કરવી જોઈએ. અને હું હંમેશા એક દાખલો આપું છું કે બીજા વિશ્વયુદ્ધમાં વિન્સ્ટન ચર્ચિલ, જે યુકેના બ્રિટિશ પ્રાઇમ મિનિસ્ટર હતા, એ વિશ્વ યુદ્ધમાં, બીજા વિશ્વયુદ્ધમાં 1945માં ભવ્ય વિજય મેળવીને હીરો તરીકે એમની ગાજવીજ હતી. પરંતુ એ જ વખતે, એ જ વર્ષે ત્યાં બ્રિટનમાં જે તેમની સંસદની જે ચૂંટણી થઈ, એ ચૂંટણીમાં એમનો પક્ષ હારી ગયો હતો. એટલે નરેન્દ્રભાઈ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા હોવાના ઢોલ પીટે છે. અને એ કેવી રીતે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા છે એ આપણે અનેકવાર એની ચર્ચા કરી છે કે ભારતના 500 લોકો એમને એમાંથી 76% મત એમને મળે તો પેલી અમેરિકાની બજારુ કંપની મોર્નિંગ જે સર્વે કરનારી કંપની છે, એ કંપની એમને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા જાહેર કરી દે છે. એટલે મને લાગે છે કે દર 6 મહિને, દર 3 મહિને ભારતીય અખબારોના પહેલે પાને નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એવા સમાચારો તમે વાંચતા હો ત્યારે એની વિગતોમાં જજો કે કેટલી સેમ્પલ સાઇઝ છે, કેટલા લોકોનો મત લીધો છે અને દુનિયાભરના લોકોનો મત લીધો છે કે માત્ર ભારતના 500 માણસોનો મત લીધો છે, એ પણ જરૂર ચેક કરી લેજો. આજે આ મહારેલીમાં જે નેતાઓના ભાષણો થયા એમાં કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ તો બહુ સ્પષ્ટપણે કહ્યું કે મોદી શાહે ડેમોક્રેસી, લોકશાહી અને બંધારણ એને ખતમ કરી દેવાનું બીડું ઝડપ્યું છે, પરંતુ અમે એમની મુરાદને સફળ નહીં થવા દઈએ. એનસીપીના નેતા અને મોટા ગજાના મરાઠા નેતા શરદ પવારે બહુ સ્પષ્ટપણે એમની વાતમાં સુર પુરાવ્યો. રાહુલ ગાંધી, કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ, એ એમને એમના નામના તો સ્વપ્ન આવે છે સત્તા પક્ષના નેતાઓને, ઊંઘમાં પણ કદાચ એમના સ્વપ્નો આવે છે અને જ્યાં એ કોઈ જવાબદાર ન હોય ત્યાં પણ રાહુલ ગાંધી એમને દેખાય છે. એવા રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ સંસદ સભ્યો, 150થી વધારે સંસદ સભ્યોને સંસદમાંથી સસ્પેન્ડ કરવાનું જે પગલું છે એ મોદી સરકાર અને એના મળતિયાઓ એ આ દેશની 60% પ્રજાને અપમાનિત કરી રહ્યા છે એમ એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે અહીંયા બેરોજગારી બેસુમાર છે અને સંસદની સુરક્ષા જ્યારે જોખમાઈ, પેલા બે યુવકો એ પ્રેક્ષક ગેલેરીમાંથી જ્યારે કૂદી પડ્યા લોકસભામાં, ત્યારે જે પોતાને દેશભક્ત ગણાવતા હતા એ લોકો તો ભાગવા માંડ્યા હતા, પરંતુ અમે અડીખમ ઊભા હતા. રાહુલે જે વાત કરી છે એ સત્તા પક્ષને, સત્તા મોરચાને કઠે એવી છે, એ સ્વાભાવિક છે. રાહુલ ગાંધીએ હમણાં જે તૃણમૂલ કોંગ્રેસના કલ્યાણ બેનર્જીએ જે મિમિક્રી કરી સંસદના પરિસરમાં, ગૃહની બહાર, એ મિમિક્રીનો એમણે વિડીયો લીધો ત્યારે કલ્યાણ બેનર્જીના નામની સામે વિરોધ ન થયો, પરંતુ રાહુલ ગાંધીએ કેમ વિડીયો લીધો અને એણે વિડીયો શેર તો કર્યો નથી, છતાં એમના નામના છાજિયા લેવામાં આવે છે અને રાહુલ ગાંધી માફી માગે એવું આંદોલન પાછું સત્તા મોરચો પોતાના લોકો પાસે કરાવે છે. પણ મને લાગે છે કે પ્રજા એટલી ભોળી નથી, પ્રજા બધું સમજવા માંડી છે. એ વખતે રાહુલ ગાંધી ઉપરાંત સંસદના કેટલાક કર્મચારીઓ પણ વિડીયો લેતા હતા અને મીડિયામાં જે વિડીયો શેર થયો છે એમાં રાહુલ ગાંધીને વિડીયો લેતા બતાવવામાં આવ્યા છે. એનો અર્થ એ થયો કે એ વિડીયો બીજા કોઈએ લઈને શેર કર્યો છે. છતાં કમનસીબી એ પણ છે કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષા મમતા બેનર્જી એ પોતાના સંસદ સભ્ય કલ્યાણ બેનર્જીએ જે મિમિક્રી કરી એના વિશે કોઈ ટિપ્પણ કરવાને બદલે એના માટે રાહુલ ગાંધીએ વિડીયો લીધો એને એ જવાબદાર ગણે છે આ આખો વિવાદ ઊભો થવા માટે. ઘણી વખતે ઇન્ડિયા ગઠબંધનના જે પક્ષો છે, એના ઘટક પક્ષો છે, એના નેતાઓ પણ આવા ભળતા નિવેદનો આપીને ગોદી મીડિયાને અથવા તો સત્તા પક્ષને વફાદાર મીડિયાને એ મસાલો પૂરો પાડવાનું કામ કરે છે, એ એટલી જ હકીકત છે.
મને લાગે છે કે આજે જે આ મહારેલી થઈ એ મહારેલી એ પાશેરામાં પહેલી પૂણી છે અને હવે પછી આંદોલનાત્મક કાર્યવાહી આગળ ચાલવાની છે. 28મી ડિસેમ્બર એટલે કે કોંગ્રેસનો સ્થાપના દિવસ, અને એ દિવસે નાગપુરમાં લાખો લોકો, લાખો કોંગ્રેસજનો એ એકઠા થઈને કેન્દ્ર સરકાર સામે વિરોધ દર્શાવવાના છે. લોકશાહી માટે, બંધારણને માટે એ સમર્થન આપવા માટે એ ત્યાં આગળ મોદી શાહની સરકાર સામે વિરોધ નોંધાવવાના છે અને એના પછી ક્રમિક રીતે આંદોલનો ચાલતા રહેશે. દરમિયાન અયોધ્યામાં રામ જન્મભૂમિ પર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા માન્ય વડાપ્રધાન એ કરે એના પછી તરત જ લોકસભાની ચૂંટણી જાહેર કરીને એમણે રામ ભક્તોના વોટ અંકે કરવા છે. સામાન્ય રીતે એવું છે કે તમે ધર્મના નામે મત માગી શકો નહીં એવો કાયદો અથવા તો એ જોગવાઈ, કાયદાકીય જોગવાઈ આપણે ત્યાં પરાપૂર્વથી ચાલી આવી છે. બંધારણ અમલમાં આવ્યું 26 જાન્યુઆરી 1950 ત્યારથી. અને હમણાં જે ઉદ્ધવ ઠાકરેએ પણ જે મુદ્દો ઉઠાવ્યો કે મારા પિતાશ્રી બાળાસાહેબ ઠાકરેને ચૂંટણી પંચે 6 વર્ષ સુધી મતદાન અને ચૂંટણી લડવાથી વંચિત કર્યા હતા, કારણ કે એમણે હિન્દુ ધર્મને નામે વોટ માંગ્યા હતા. નરેન્દ્ર મોદી અને એમની પાર્ટી એ હિન્દુ ધર્મને નામે વોટ માગે છે અને હવે તો વિપક્ષોમાં પણ એ ચલણ આખું શરૂ થઈ ગયું છે કે સોફ્ટ હિન્દુત્વ કે હાર્ડ હિન્દુત્વ એને નામે છે ને વોટ માગવા અથવા તો એ કોશિશ કરવી. હું માનું છું કે ભારતમાં બંધારણ અને કાયદાનું શાસન એ અપેક્ષિત છે. એવા સંજોગોમાં આપણે ફરીને એ દિશામાં જરા પાછા વળીને જોવાની જરૂર છે કે લોકશાહી અને બંધારણીય જોગવાઈઓ, કાયદાનું શાસન, એનો અમલ યોગ્ય રીતે થાય છે કે નહીં. કારણ કે અત્યારે જે કાયદાઓ બનાવવામાં આવી રહ્યા છે એની અંદર કેટલી જોગવાઈઓ કાઢી નાખવામાં આવે છે, કેટલીક જોગવાઈઓ ઉમેરવામાં આવે છે અને એમાં લોકોની સાથે મોટી છેતરપિંડી થઈ રહી છે એવું લાગ્યા વિના રહેતું નથી. આપણે વધુ વિગતો આ નવા કાયદાઓ વિશે આપણે ભવિષ્યમાં એનું કાયદાકીય રીતે વિશ્લેષણ કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.